ગુજરાત યુનિવર્સિટી ખાતે ઇસી અને બોમ્બની બેઠક મળી હતી જેમાં સમાજ વિદ્યા ભવનના અધ્યાપક મુકેશ ખટીકને બરતરફ કરવામાં આવ્યા મહિલા અધ્યાપક દ્વારા માનસિક ત્રાસ અને જાતીય સતામણીની ફરિયાદ કરાઈ હતી સમાજ વિદ્યા ભવનમાં જ ફરજ બજાવતા મહિલા અધ્યાપિકા દ્વારા ફરિયાદ કરવામાં આવી જ્યારે જ્યુડિશિયલ તપાસમાં મુકેશ ખટીક પર લાગેલ આક્ષેપ પુરવાર થયા બાદ તેમણે બરતરફ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અગાઉની જે તપાસ કમિટી હતી એમાં મુકેશભાઈ કટિકનો આવ્યું છે અને એમાં એ તપાસ કમિટીએ જે અમે મુદ્દાઓ આપ્યા હતા તે સાચા ઠેરવીને એમણે કીધું એમને એ મુદ્દાના આધારે અમે એમને ટર્મિનેટ કર્યા છે જે પણ બુરા જે બેને જે મુદ્દાઓ આપ્યા હતા કે ભાઈ આ રીતના મને હેરાન કર્યા છે એની અમે તપાસ એક સમિતિ બનાવી હતી અને એ તપાસ સમિતિમાં